મહાસંમેલનનો જે મુખ્ય હેતુ અમારો એ છે કે સ્વર્ગસ્થ ghanshyambhai rajpara જેમની કરપીણ હત્યા થઈ અને ત્યારબાદ જે ઘટના બની અને એમાં 92 લોકો ઉપર, જે નિર્દોષ લોકો ઉપર ગંભીર ગુનાની જે કલમ લગાડી અને જેલ હવાલે કર્યા, તો એમને તાત્કાલિક અસરથી એમના ઉપર કેસ થયા છે એ તાત્કાલિક અસરથી પાછા ખેંચવામાં આવે. સાથે સાથે અમારા સ્વર્ગસ્થ ghanshyambhai rajpara જેની માટે લડત કરતા હતા, એમને યોગ્ય ન્યાય મળે, એમને અમે આર્થિક સહાય કરી શકીએ. સાથે સાથે આવડો મોટો કોળી અને ઠાકોર સમાજ જ્યારે ભેગો થઈ રહ્યો છે ત્યારે સમાજના ઉત્થાન અને સમાજની હિત માટેના જે મહત્વના મુદ્દા છે એના માટેની ચર્ચા કરવા માટેના અમારા મુખ્ય ઉદ્દેશ્ય છે.
આજે સંમેલનમાં તમારે રાજકીય સંમેલન છે કે તમારા સમાજ પૂરતું?
ના, આમાં કોઈ રાજકીય સંમેલન નથી. અમારા સમાજ કોળી અને ઠાકોર સમસ્ત કોળી સમાજનું આ સંમેલન છે, જે આવનારા સમયમાં ભૂતકાળમાં જે કંઈ ઘટનાઓ ગુજરાતભરમાં જે બની છે, અન્યાય થયો છે, એના અનુસંધાનમાં અમે એક થવા જઈ રહ્યા છીએ. કોળી અને ઠાકોર સમાજના સમસ્ત કોળી સમાજ અહીંયા Vinchhiya ખાતે એકઠો થઈ રહ્યો છે. તો અમારો મેન વસ્તુ તો એ જ છે કે અમારો ઉદ્દેશ્ય સમાજને ન્યાય અપાવવા માટેનો છે.
તમારા નેતા, સમાજના નેતાને આમંત્રણ આપેલું?
અમે દરેકને લેખિતમાં પણ આમંત્રણ આપેલું છે અને જાહેરમાં પણ અમે મીડિયા થ્રુ અને જાહેરમાં પણ આમંત્રણ આપેલું છે. દરેક સમાજના દરેક નેતાઓ, સામાજિક આગેવાનો એવં અમારા સંતો મહંતોને પણ અમે આમંત્રણ આપેલું છે. આ જે કોળી સમાજ, કોળી અને ઠાકોર સમાજનું જે સંમેલન, મહાસંમેલન છે, એમાં પધારવા અને યોગ્ય ઉપદેશ આપવા માટે, યોગ્ય વાત કરવા માટે અમે પ્લેટફોર્મ એમને આપવા માટે તૈયાર છીએ એ લોકોને આમંત્રણ પણ કર્યા છે.
9 તારીખે કેટલા લોકો જોડાવાના છે, કોણ મહેમાન રહેશે અને કેવી વ્યવસ્થા રહેશે?
આમ તો જુઓ ને તો સમાજનું કામ છે, સમાજમાં કોઈ મહેમાન ન હોય. આ તો અમારા સમાજના વ્યક્તિઓ જ છે, સમાજના આગેવાનો જ છે. મહેમાન તો આમાં સમાજનો વ્યક્તિ છે, એમાં મહેમાન શું હોય? એટલે અમારા માટે સર્વ સમાજના દરેક વ્યક્તિઓ એક સમાન છે. મહેમાનની કોઈ એવી સ્પેશિયલ વીઆઈપી કોઈ વ્યવસ્થા પણ નથી. એટલે સમાજમાં તો શું હોય, આપણું ઘરનો પરિવાર છે અને સ્વર્ગસ્થ ghanshyambhai રાજપરાના સ્મરણાર્થે આપણે અહીંયા બધા ભેગા થવાના છે, તો આમાં મહેમાન ગતિ હોય જ.
Kunvarji Bavaliya સ્થાનિક કેબિનેટ મંત્રી છે, એમના દ્વારા તમે કંઈ આમંત્રણ આપ્યું છે કે કેમ?
સાહેબને અમે લેખિતમાં પણ જાણ કરી છે, લેટર દ્વારા પણ જાણ કરી છે. સાહેબને કોલ પણ ઘણા બધા થયા છે. સાહેબને અમે અત્યારે પણ આ મીડિયાના માધ્યમથી પણ આમંત્રિત કરીએ છીએ. સમાજનું કામ છે, સમાજના લોકો ભેગા થયા અને સમાજના હિત માટે અને સમાજના ન્યાય માટે ભેગા થયા, તો સાહેબને અમે ખુલ્લું આમંત્રણ આપીએ છીએ.